કોણ બુરાને પૂછે છે? આ તો નિસ્બત થકીના કોણ બુરાને પૂછે છે? આ તો નિસ્બત થકીના બધા ખેલ છે, નહીં તો કોણ ખરાને પૂછે છે? અને અત્તરને નીચવા પછી અહીંયા કોણ ફૂલોની દશાને જુએ છે? આ તો તમને ને મને સંજોગ ઝુકાવે, નહીં તો કોણ અહીંયા ખુદાને પૂછે છે? તમારી પાસે 10 કરોડની મર્સિડી હોય તો તમે થોડા અહીંયા ધૂળમાં સત્સંગમાં બેહો. આ તો તમારે કંઈક જોઈ છે એટલે બેઠા છો. બાકી ભગવાનને કોઈ નથી પૂછતું. કોણ ભગવાન, કેવા ભગવાન કે? અમારી પાસે ટાઈમ જ નથી કે ભગવાન કોણ હોય, અમને શું છે? ટાઈમ જ નથી. એને ખવડાવવાળા માણા ઊભા, પ્લેનમાં જાય તો દરવાજો ખોલે, એની પાસે ટાઈમ જ નથી. કોણ ખુદાને પૂછે છે? તો મૃત્યુ સમયે આપણે ઉપર જ્યારે દુઃખ આવે છે, અત્યારે દુઃખ તો છે, આ તો આગળ વધારે આવે એની વાત કરું. અટાણે કોઈ એમ દાવા સાથે કહે કે હું સુખી છું, કોઈ દાવા સાથે કહે. એક રાજા બહુ બીમાર થઈ ગયા ને, તો એણે વૈદ્ય એમ કીધું કે તમારે બધા ઓહળિયા કરી લીધા, પણ તમે હાજા નહીં થાય. કે તો કે તમારા નગરમાં કોઈ સુખીમાં સુખી માણા હોય અને એનો બુસ્કોટ એ આપે, ખમીજ આપે, અને એ અઠવાડિયું તમે પહેરો તો એમાં એવા ઓરા છે કે તમારો રોગ ભગાડે. મારા ઓહળિયાનું હવે આમાં કામ નથી, આ રોગ એટલો ઊંડો વયો ગયો. રાજાએ તો નગર ઢંઢેરો પીટાવ્યો કે મારા રાજની અંદર કોઈ સુખીમાં સુખી માણા હોય તો અઠવાડિયાનો બુસ્કોટ આપે, રાજા મોઢે માંગ્યું ઇનામ આપશે. જાહેરાત સાંભળીને બધા ઘરમાં ગરી ગયા, સુખી કોણ છે? કોણ સુખી છે? કબીર સાહેબનું એક ભજન છે, ચંદા દુખી, સૂરજ દુખી, દુખી દેખા તારા, રાજા દુખી, મહારાજા દુખી અને દુખી દેખી પ્રજા. કબીર સાહેબ કે ઉત્તરાચલથી લઈ અને અસ્તાલય સુધી કબીર કે વિવેક દ્રષ્ટિથી મેં જોયું, અહીંયા બધાય દુખિયારા. જ્યાંથી સૂરજ ઉગે છે ત્યાંથી આથમે ત્યાં સુધી આખા ધરતીના પટમાં જેને પૂછ્યું એને કાંઈક ને કાંઈક દુઃખ છે, કાંઈક ને કાંઈક દુઃખ છે. તો આ દુઃખમાંથી બચવા માટે આપણા દેશના ઋષિ મુનિએ બ્રહ્મ જ્ઞાનની વાત કરી, ભગવાનના જ્ઞાનની વાત કરી, ઈશ્વરના જ્ઞાનની વાત કરી. તમે તમારા શરીરથી વિશેષ તમે કાંઈ જાણો છો? એનાથી વિશેષ તમે કાંઈ જાણો છો? એનાથી વિશેષ તમે પોતાને કાંઈ માનો છો?
વિક્રમભાઈ, આજે તમારો જન્મ થયો છે, તમે આયા છો, એની પહેલા પણ તમે ક્યાંક હતા. અને જ્યારે આપણે ધરતી ઉપર ન હોઈએ એના પછી પણ આપણે ક્યાંક હોઈએ. તો આપણું જે મૂળ જે અસ્તિત્વ છે, આપણી જે આત્મસત્તા છે, એનું જ્ઞાન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી આ દુઃખ મટે એવું નથી. આ દુઃખનો ફેરો મટે નહીં. હાયલા જ કરે, હાયલા જ કરે. એક જાય તો બીજું આવે, બીજું જાય તો ત્રીજું આવે, ત્રીજું જાય તો ચોથું આવે. તો સુખી થવા માટે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ કહે છે કે તમે બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરો, ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરો. કે આનાથી શું થાય? ભગવાનના જ્ઞાનથી કેમ સુખી થવા હે? બાપુ, એ તો કંઈક સમજાવો કે ભગવાનના જ્ઞાનથી કેમ સુખી થવાય? જો ભગવાનના જ્ઞાનથી કેમ સુખી થવાય એનું હું તમને કહું. આપણે કપડાં પહેર્યા, કપડાં પહેર્યા ને? હવે હમણાં મને આ ભાઈ કોઈ ચા દેવા આવે તો ઈ ચા આ કપડા માથે પડી જાય તો મને દુઃખ થાય, પણ થોડુંક ઓછું દુઃખ થાય કે કપડું છે ને કપડા માથે પડ્યું ધોવાઈ જાય, કાંઈ વાંધો નહીં, ભલે દુઃખ તો થાય જ, કારણ કે ચા ઢોરાણો ડાઘો પડી ગયો, દુઃખ થાય, પણ ઓછું દુઃખ થાય. પણ એનો એ ચા જો હાથમાંથી ઢોરાય તો વધારે દુઃખ થાય. શું કામે? કે હાથને હું પોતાનું માનું કે હું હાથ છું, અને કપડાને હું મારું માનું કે મારું કપડું છે, આવું છે. જો તમને ભગવાનનું જ્ઞાન થાય, જો પરમાત્માનું જ્ઞાન થાય, તો પછી શરીરની સાથે જે દુઃખ થાય, આ સંસારની જે ગોઠવણી એવી છે, આયા દુઃખથી તો કોઈ બચે નહીં, કારણ કે પ્રાકૃતિક જગત છે, પ્રાકૃતિક જગત છે. આયા તો સુખ દુઃખની શૃંખલા છે. જેવી રીતે સૂરજ સવારે ઉગે તો હવાર થાય, પાછી હાન થાય, કઈ દિને દી રીએ. ક્યારેક માન મળે, ક્યારેક અપમાન મળે, ક્યારેક સુખ થાય, ક્યારેક દુઃખ થાય, જન્મ થાય, મરણ થાય, આવવાનું છે, જવાનું છે. એટલે પ્રાકૃતિક જગત છે. પણ જેને ભગવાનનું જ્ઞાન થાય, ઈશ્વરનું જ્ઞાન થાય, એને એમ થાય કે આ દુઃખ મારું નથી, આ શરીરનું છે, શરીરનું દુઃખ છે. એક સ્ટેપ ઉપર ઉઠી ગયા. હવે આ જ્ઞાનની વાત એવી નટુભાઈ, સામાન્ય માણસથી તમે ઉપર ઉઠી ગયા. ભલે તમે ભણ્યા નથી, તમે વાંચ્યા નથી, તમે શાસ્ત્ર નથી વાંચ્યા, પણ તમારી નજરમાં એવું જ્ઞાન આવી ગયું કે હું દેહ નથી, હું આ તત્વ છું, ત્યાં ધ્યાન વયું ગયું, તો તમે એક સ્ટેપ ઉપર ઉઠી ગયા. દુઃખ તો તમને થાય, પણ તમે રોહો નહીં.
તમને પીડા નહીં થાય. જુઓ ને, મહાપુરુષો છે, દુઃખ કેની માથે? દુઃખ બધાની માથે પડ્યા, પણ એ રોયા નથી, એ ભગવાનના ગુણ ગાયા. ફરક આટલો છે, તમારું ધ્યાન હટી જાય. આખી વાત ધ્યાન હટાડવાની, ડાયવર્ટ કરવાની છે. અને તમને એમ લાગતું હોય ને કે અમારે આમાં અમે દુઃખી છીએ, આમાં અમારું ક્યાંય ધ્યાન નથી પડતું, આમાં અમારે ક્યાંય સપને સુખ નથી અને આમાં પીડાનો પ્રોબ્લેમ નથી. જ્યાં જ્યાં અમે સુખની આશા બાંધી છે ત્યાંથી આજ સુધી અમને દુઃખ મળ્યું છે, તો આ જ્ઞાનની વાત માનજો. બાકી ચાર્વાકની જેમ તમને એમ થાય કે અમારે તો આઠે આનંદ ને લીલા લહેર છે, તો જ્ઞાન લેવાની જરૂર નથી, તો કાંઈ જ્ઞાનની જરૂર જ નથી. પણ તમને એમ થાય કે ભાઈ આમાં તો 12 બાંધો ને 13 તૂટી જાય, તો ભગવાનને જાણવા પડે, તો જ્ઞાન લેવું પડે, તો ભગવાનને જાણવા જરૂરી. એક નાનું બાળક હોય તો આમ દોડીને આયલું જાય તો પગમાં ઠેસ લાગે, અંગૂઠામાંથી લોહી મંડે નીકળવા, રોવા માંડે. આવી ગામડાની બેનું હોય, કોઠા વીજવાળી ડાઈ હોય, આ બધી નાનપણથી બધું કોઠા વીજમાં આવે, આ બધાને ફાવે નહીં. શહેરની બાયુની કામે નથી. ઓલું નાનકડું છોકરું રોવે તો શહેરની બાઈ તો છોકરું રોવે એની પેલા ઈ મંડે રોવા. ઓય માળી, ઓય બાપા, મારા છોકરાને કંઈક થઈ ગયું, હાલો એને પપ્પાને ફોન કરો ને, ઓફિસેથી બોલાવો ને, એમ્બ્યુલન્સ લઈ આવો ને, આને ટ્રીટમેન્ટ કરાવો ને, આને નખમાં લાગી ગયું છે ને. છોકરું રોવે એની પેલા ઈ મંડે રોવા. પણ આ તો ગામડાની બાઈ હોય, કોઠા હુજવાળી હોય અને ઘાટ ઘાટના પાણી પીધા હોય અને ડાયરેક્ટ પરબારા લાદીમાં નો વયા ગયા હોય, આવા નરિયામાંથી ધુવાડો ખાધો હોય, આવી મજૂરીમાંથી બહાર નીકળ્યા હોય, એને બધી સમજણ હોય. ઈ બેન શું કરે ખબર? છોકરાને ઠેહ લાગે, છોકરું પડી જાય એટલે તરત લઈને દોડીને તેડી લે. અરે અરે, મારો દીકરો, મારો દીકરો, શું છે? અરે અરે ના ના, જો જો જો, કાગડો આવ્યો. આમ છોકરો કાગડામાં જોવા જાય એટલે દુઃખ ભૂલાઈ જાય. હેઠે તો લોહીના ટીપા પડે, પણ આંખમાંથી આહું પડતા બંધ થઈ ગયા. હું કામે? કોઠા હુજવારી જાણકારમાં હતી, એને ખબર હતી કે આનું ધ્યાન હટાવવાનું છે. આ સદગુરુ ઈ જ કરે. જ્યાં તમે મથામણ કરો છો, જ્યાં તમે નખોળિયા ભરાવો છો, જ્યાંથી તમે કંઈક કાઢવાની કાંઈ કરો છો, સદગુરુ તમારું ધ્યાન ત્યાંથી હટાડી અને જ્યાં નીકળે એવું છે ત્યાં લગાડે કે આ બ્રહ્મ તત્વ છે, આ પરમાત્મા છે, આ ભગવાન છે, આ તારું અસલ સ્વરૂપ છે, આ જ્ઞાન છે. તો આવું જ્ઞાન જેને જીવનની અંદર મળે છે એને જીવનની અંદર આનંદ આવે, જીવનની અંદર સુખ આવે, જીવનની અંદર સંતોષ આવે. નહીં તો આખી જિંદગી પૈસા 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 પૈસા.
એક શેઠ સવારથી સાંજ સુધી દુકાને બેહે, તો એક ભાઈએ કીધું કે શેઠ, સત્સંગમાં આવો ને. કે બેટા, સત્સંગમાં તો આવું, પણ મારે દુકાનની નુકસાની થાય એનું શું કરવું? કારણ કે લોકો બધા હાથ વાર વિચાર કરે, સત્સંગ ઘરે કરાવવો, પ્રસાદ દેવો પડશે, પૈસા ખર્ચાય, ક્યાંક સત્સંગમાં જાવું, 5 રૂપિયા જાહે. કારણ કે આ તો બધું વિચારથી હાલે ને, આ વ્યવહાર બધા વિચારથી હાલે. પરમાર્થની ભાવના જેના હૃદયમાં જાગે ને, ગુરુની કૃપાથી એ જ કંઈક પરમાર્થ કરી શકે, બાકી પરમાર્થ થાય નહીં. એમણમ ને એમણમ આખી જિંદગી વહી જાય. અમારે એક ગલઢા હતા ને મીણીમાં, એ એમ કહેતા કે મારા દાદા એ મીણીમાં, મારા ગલઢામાં એના દાદાની વાત કરતા, એ કે મારા દાદા આખી જિંદગી ઘરમાં શાક ન કરે, ઘરને રોટલો ખાઈ જાય.